રાઇસિન એક ટોક્સિક પ્રોટીન છે જે એરંડાના બીજમાંથી મળી આવે છે. આ બીને પ્રોસેસ કરીને કેસ્ટર ઓઇલ બનાવવામાં આવે છે, પણ આ બીમાં થોડા પ્રમાણમાં રાઇસિન પણ હોય છે. જો બી ખાવામાં કે ગળી જવામાં આવે તો આ ઝેરી રસાયણ શરીરમાં પ્રસરી શકે છે અને તેનાથી નુકસાન થઈ શકે છે. જો બે બી પણ ખાવામાં આવે તો એ ઝેરી સાબિત થઈ શકે છે. જો કે જીવલેણ નીવડે છે કે નહીં તેનો આધાર ચાવવા પર છે. બી જો વધુ ચાવવામાં આવે તો રાઇસિન વધુ રિલીઝ થાય છે અને વધુ નુકસાન કરી શકે છે. રાઇસિન એક એવું ઝેર જેની મદદથી એક મોટા કાવતરાને અંજામ આપવાની ફિરાકમાં હતા ગુજરાત એટીએસે પકડેલા આતંકીઓ. રાઇસિન એક એવું ઝેર છે જે એકવાર શરીરમાં દાખલ થાય તો વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે. કેમ કે રાઇસિન ઝેર માટે ના તો કોઈ એક એન્ટીડોટ છે અને ના તો બીજી કોઈ સારવાર. આ ઝેર શરીરમાં દાખલ થયા પછી ધીરે ધીરે રીબાઈને અંતે વ્યક્તિનું મૃત્યુ થાય છે. ઉપરાંત રાઇસિન ઝેર શરીરમાં છે કે કેમ તેની પુષ્ટિ કરવા માટે ના તો કોઈ ટેસ્ટ રિપોર્ટ છે કે ન તો કોઈ સારવાર. રાઇસિન અકસ્માતે શરીરમાં પ્રવેશે તેની શક્યતાઓ નહીવત છે. ઉપરાંત એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં પણ પ્રવેશતું નથી. પણ જો કોઈ સપાટી પર રાઇસિનની હાજરી હોય તો તે ટ્રાન્સફર થઈ શકે છે. એટલે કે રાઇસિનને કોઈ પાવડર કે કોઈ પ્રવાહીમાં મિક્સ કરવામાં આવે તો તે શરીરમાં પ્રવેશી શકે છે.